નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ લસણની આવક વિશેની વાત કરીએ તો લસણની આવકમાં પાંચસોથી સાડા પાંચસો બોરીની નવી આવક નોંધાણી છે મિત્રો. ને બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે બજાર થોડુંક સો રૂપિયા જેવું સારું ખુલ્લું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહીએ છે આજના લસણના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં મિત્રો. તે આજે જનરલ સો રૂપિયાની તેજી જોવા મળી રહી છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહી છે કેવા માલમાં બજાર ભાવ.
સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રણ હજાર દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, ત્રણ સિત્તેર, એંસી, નેવું, એકત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એકત્રીસ.
સારું હે, માલ છે સુપર. એકત્રીસો ને એકસાઠ એકત્રીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં ગોલા સાઇઝ છે અને ગોલાથી મીડિયમ પણ છે અને અમુક ગોલી પણ છે, નાની ઝીણું છે. અને દેશી લસણ છે મિત્રો, એનું લોકલ દેશી લસણ છે મિત્રો. અને પડદામાં સારું હોય, વજનમાં સારું છે. અમુક ટકા કોક આવું જોવા મળી રહ્યું છે, બાકી જનરલ માલ સારો જ છે.
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર.
બત્રીસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. માલની સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ છે, મોટીથી મીડિયમ સાઇઝ છે અને એનાથી પણ થોડુંક ઝીણું પણ જોવા મળે છે અને એકદમ કડક માલ છે મિત્રો. બત્રીસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. માલ ગોલા પણ છે અને ગોલાથી મીડિયમ પણ છે અને એકદમ કડક માલ છે, બગાડ વિનાનો માલ છે.
આ એકવી ઘટે હોય એસએસ.
એકવીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. એકવીસો ને એકાણું રૂપિયામાં માલ વેચાણો,
હા, કાંઈ હરાજીઓ જોવી ને.
એકવીસો ને એકાણું રૂપિયા.
છવ્વીસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે આ માલ. છવ્વીસો ને એકાણું રૂપિયામાં માલ. સાઈઝમાં સાઈઝ સારી છે, મોટી સાઈઝ છે અને મીડિયમ સાઈઝ એ અંદર છે. આ ટાઈપની મીડિયમ સાઈઝ જોવા મળી રહી છે અને અમુક ટાઈપ મોટી સાઈઝ જોવા મળી રહી છે આમાં, અને કોક કોક પોચું જોવા મળી રહ્યું છે, બાકી માલ સારો. છવ્વીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. સાઇઝમાં મીડિયમ છે, છવ્વીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. માલ એકદમ વજનવાળો છે, પેક પરદીનો માલ છે. છવ્વીસો ને છવ્વીસો ને એકત્રીસ રૂપિયામાં.